આકરો આગળ કરી દેવા દે. કોઈ કોમ કરવા વાળું નહીં હારું. મારે જ કરવું પડે, કોને કરવું પડે તાને? આ બે તરકબ બધી છે. હા, અલ્યા ધારી લાવો ને કાપી દઉં. નરસ છે બહુ. બેહને કોઈ ધરેટ ના લાગે તો સારું છે, નકર એક ના એક ભેંસ હારી હારામ હારી. પણ બે બે છે ને કોઈ નહીં, પછી ધરેટ ના લાગવી જુઓ. હા, સારું. કોમોય હાલ કોઈ સાર આવતું નહીં, કોઈ કશા રીતે હાલ હરખાઈ નહીં. પૈસા બાબતમાં થોડું લાગે છે હાલ કોકના પાનથી ટેકો લેવું પડશે. હવે વાંધો નહીં, ગામમાં તો ઇજ્જત બહુ છે, ગમે તે કોક હાલ ઉછીના પૈસા આલી દે. હા, લઈ લેવું પૈસા વળી શેમ વળી શું વાંધો છે વળી તાણે. કોક કરવું તો પડશે કે તાને પૈસા ઓછા છે ને તાણે. મને તાણ બધાને જવા દે તાને. ખાટલા બાટલા બેસીએ તાને શું કરે તાને? થઈ પડશે જે થવું હોય તાણ હું તાણ. હવે મોટી ઉંમરમાં કોમે થતું નહીં, હવે તો કાઠું પડે છે, પણ શું કરે, કરવું પડે છે તાને. આજકાલનો છોકરો તો શું કોમ કરે? હારું કોઈ કરે ના આજકાલનો છોકરો તાન. હા, કમરમાં દુખાવો થઈ ગયો છે.
એ ભા ભા, ચૂંટણીની તારીખ બહાર પડી જો.
બોલ સકા. ઓવત તો હારી.
ના કોઈ.
ઓહો, આ પર હું ભરાવું
હો બા, ઉભા રહી જાઓ.
એમ કરે. આજ તો ઊભો જ રહી, જે થવું હોય થાય. એવું અમે ટેકો કરવાનો છે, બધો બાંધી લેવાના છે પૈસા ખરા નવું છે ને, ઊભો થઈ જવું, જે થવું હોય થાય.
હવ. હવ,
આ ફર તો ઊભો જ રહેવાનું, ગામનો આગેવાન છે, વળી કોણ વોટ ના આલે મને?
બરોબર.
આ ફર તો ઊભું જ રહેવું છે તાન.
હવ બા, રહ્યો.
હવે સાંજો નહીં પેલા શેવુજી રહ્યું બધી વાર તાન
હા, પણ તમે તો આપો મેલો થોડો સુધર,
તાણ વળી તાન. હવે આ બેહોનું, હવે એક બેહોનું શું કરી જવાનું આખો દાડો આખી તાણ.
તમારે કોમ ના કરવું પડે એમ
હવે કમરમાં દુખાવો થઈ ગયો. લવ ઉંમર મોટી છે તે કે ડોહોબા હારા છે તે વોટ આલે કોક
તાન. અને તમારા ગામમાં તો આપા ગામમાં તમારું ઇજ્જત કેટલી છે.
મારી તારે તો વાત છે તાન. એમ કર તો બધો ભેગા કર, ફોન કર, હું બધો ફોન કરું છું અમુક અમુક, તું જઈને કહી આય બધોને.
હા રડો, હું કઈ આવું.
અત્યારે ને અત્યારે મિટિંગ કરી દઈએ, નકર કોક બીજો એકાદો તૈયાર થઈ જાય તો લોચા વાગી જાય પાછા.
હા, હું કઈ આવું બધાને. હા, હું કઈ આવું હેડો બધા.
હા, તું જા હેડ, જલ્દી હેડ.
હા રડો.
આ તો મેર પડી જ જશે આવતો તારે. હાટ ચાલુ એ ઉભું રહું, કોક નવું જૂનું કરવું તો મેર પડી જાય. પેલા મને બે હવારે છોટી હાટ. હાશ, ગમમાં ઠાટ પરવો દો આજ તો. હા, મને ફોન કરવા દે,
रुको जरा, सबर करो।
રમુજીને ફોન કરો, મારા ભાઈ બંધ. હા, ઈવન સિવાય કોઈ નહીં એવો ગમો જે મને જલ્દી સપોર્ટ કરે ને પૈસા આલે. મને ફોન કરવા દે.
હેલો.
હા.
રમુજી, કેટલો છો યાર?
હું તો પીલા ભાગતો હતો.
અલે યાર, હવે પીલા રવા દો, તમને ખબર નહીં?
હું સવાળી
અલે આ ચૂંટણી નજીક આવી છે, મારો છોકરો અત્યારે જ બતાવવા આવ્યો તો.
ના હોય.
તાને હવે આ ફળ ઊભો રહ્યો છો ગામમાં હું.
હું વાત કરો છો?
તાને હવે આવું બીજું બધું પર મેકો, કોઈ ધંધો કરવાનો નહીં. હવે હાલ જેટલા દાડા ચૂંટણી રહે ને, આપણે ફોર્મ બોર્મ ભરીએ મારું કાલે જઈને.
હા, કશું વાંધો નહીં, હું હાલ જ આવું છું એમ તો.
હાલ જલ્દી આવો, નકર પાછું હાલ મનું એમ જમ ચમ થઈ જાય, હાલ પાછું કોઈક નવું જૂનું થવા મારી નકર તો તમે આવો જલ્દી.
કશું વાંધો નહીં, ચોકન બેઠા છો?
હું આપા હાર્યો બાવળી રહ્યો માર
ઓહો,
ઈકણ બેસ્યું ને નેચર
બરોબર. હા, એટલે હું હાલ જ આવું તાન.
બોસો ટાઈને જ બેસીશું, પાછું વાટ જોઈને તમે જલ્દી આવો.
હા, તે હું હેતરમાં ડાયરેક્ટ આવું છું.
હા, જલ્દી આવો, જલ્દી.
હા,
હા હા હા, મારા ભાઈબંધ રમુજી રહ્યા ને, એવા તો ચાલી જવા ઘર છે બધો થઈ તો એને આપા કોરીશ ના પર ચાલી ગયોનો વોટ આપવાનો આવ્યો એટલે આપો અમારો શું 20 ઘર બીજો, અરે 60 ઘરનો વોટ એટલે તો આપો જીતી જ જવાના છે, કોને કોઈ ચિંતા છે કોઈની? તાણ વળી ને ગામમાં વળી આગેવાન શું છે, વોટ ના આલે કોઈ તાન બધો વળી હાલશું વળી છે ના હાલું ના કેટલા રે રમુજી. એક તો શાનો વાટ જોઈ જોઈને થાય છે, એક તો મને જમ તેમ થાય છે.
એટલે સોમભાઈ આ બેઠો હું તો.
એટલે આવો આવો, બેહો બેહો. તાણ
એવું તો હું કામ હતું કહી દેજો.
એટલે ખબર નહીં તો પાછું કીધું તું.
ઓહો, ચૂંટણીનું તા એવું ભરાવાના છો?
તાણ તાનું શું કરે તાન આપણ.
ના ના, હું વાત કરો છો યાર.
અને આ આજે છે ને મારા છોકરાએ મને કે સોમાબા તમારું ભરવાન છે,
હા, એવું તો કોઈ વાત જ ના કહેવાય યાર. આવી તો એવું ભરા તો હું ઓર મજા આવી જાય. હું વાત કરો છો?
એટલા જ ના આ પર તો વારો આપો આવ્યો જ છે.
અને પેલા શેહુજી તો કેટલા વર્ષથી આવું છે, કશું ગામમાં કશું કરતા જ નહીં યાર.
અલે કશું કરતા જ ને, નેડિયો એમના એમ જ રહ્યા છે, કશું કરી જ નહીં હોય.
નેરિયામાં ખોધો ખોધો છે. હું નેરિયામાં હું હેઠો ઉપર થઈને જાય તાને.
અલે એવાનું કોમ જ નહીં, આ પર હું ઊભો રહેવાનો છું, બીજી વાત છોડો,
હા, તાય ઉભા રહો. મારા ઘર 40-50 ઘર છે ને, એમાં વોટ બધો હું હલાવ્યો તમને, ટેન્શન નહીં લેવાનું.
કશો હતો નહીં. એટલા માટે મેં તો આમ ફોન કર્યો, બીજા કોઈનો ફોન અમુક છોકરા મોકલ્યો છે ગામમાં, મુક ઘરોનો બધો ભેગો કરી આય, અમુક અમુક આમ બોલાઈ જાય, જે મોટા મોટા છે ને, જેડો જો હારો હારો છોકરો છે ને, હું કઈ એમ બોલાઈ જાય, જે હોશિયાર છે એમ બોલાઈ જાય, એ બધો આપણા કોમમાં આવું.
હા, બરોબર છે રે, બરોબર છે. હવે બરોબર છે,
કારણ કે હું ભણેલો ગણેલો થોડો ઓછો છું.
બરોબર. એ તો અમે છીએ કાંઈ તો હંગાત હું તમારા શું કહો.
તમારે તમે તો ખરા, પણ થોડો ભણેલો ગણેલો છોકરો હોય ને તો આપણે જોવું ના પડે લખવા ગણવા બધું રીતે.
બરોબર, ટોપો કર્યું, બરોબર છે,
ટોપોટોરિયામાં એને બધું ઈવન ખબર હોય, માહિતી હોય.
બરોબર.
આપણે તો હવે આટલો વર્ષ એવું ના હું ખબર કે હાલ હું ચાલતું હોય વળી.
હા, બરોબર છે, બરોબર છે,
આમ તો ઈવાના સપોર્ટથી આપણે આગળ જઈએ, આપણે જે થવું હોય થાય.
વાત સાચી છે.
એવું છે તો નહીં જ ઊભું રહેવા દેવાના. જો
ઓને પાછા એ પાછા બહુ પહોંચેલી માયા પાછા, તમને કહું પાછા.
એટલે 10 વર્ષથી છે
ઓવે, એટલે જ કહું છું પહોંચેલી માયા છે.
એટલા જ ને કોન્ટેક્ટ મોટા ભલે રહ્યા, પણ છે
કોન્ટેક્ટ બહુ મોટા પાછા. આપણે તો અલ્ધન તમને સુનટાઈ લાવવાની જવાબદારી મારી.
કશો હતો નહીં, તમારે જેવો ભાઈબંધ કોઈ નહીં.
હું બેઠો છું ત્યારે ટેન્શન નહીં લેવાનું, બરોબર?
અરે આ પર તો ઊભો જ રહેવાનો છું, સાથી ઠોકીને કહું છું, આ પર તો આવી જ જોઈ,
હા, આવી જ ફાઇનલ આવી જ જશો તઈ.
रुको जरा, सबर करो,
તાણે આવી જ જોઈ કા.
હા, ફાઇનલ આવી જ જશો તઈ.
बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
હા, આ પર તો જે થવું હોય થાય.
કશો વાંધો નહીં, 40-50 ઘર છે ને મારે, હું પોતે ભેગો કરીને કહી દઉં કે આપ સોમભાઈને જ વોટ આલવાનો છે.
બસ, બીજું કોઈ કહેવાનું નહીં.
હા બસ તાનો અને ગામમાં કહી દઈએ એવું હોય તો પેલા છોકરો કહેવા ગયો છે ને.
લો ચોક જગ્યા હરખી બેસ્યો, બધા બેહી રહી એવી જગ્યા હોય તો શું વળી આ મારે બેહો કન શું બોલાવ્યું બધો.
કશો વાંધો નહીં, હરખી જગ્યા વાયકન તો શું બિહાર છું તાને, ઘેર બેર બે શું કઈ હોય તો હરખી જગ્યા ખોરીએ.
લડો ચોક કરીએ, લડો ચોક કરીએ, હેડો. હા
હું એ હેતમ પીલા ભાગતા ભાગતા આવ્યો યાર, કીધું હું કોમ પડ્યો હોન તો તાણ.
એવું છે, લડો.
સોમોબા ને રમુબા બે જણા તો બેઠા બેઠા પાછા જો કે ચૂંટણીની વાત કરતા હતા. મારે મારા કાકાને જઈને ઘેર જઈને કહેવું જ પડશે જલ્દી. કાકા
હા ભત્રીજા, ચમ આટલો બધો વાપરે છે?
હું ગજબ થઈ ગયું કાકા.
હા, બે તું બે પેલા ચમ આટલું બધું વાપરે છે? ચમ મારીએ છે અત્યારે?
હું તો ગોમમાં જતો હતો ને વાત વાપરી ગયો ને તો દોડતો દોડતો ભાઈ આવું.
કોણ વાતો એ તો હું વાતો એ કરતા હતા તું અભિનમ દોડતો દોડતો આવ્યો.
હું ગજબ થઈ ગયું કાકા. એને રમુબા ને પેલા સોમોબા બે જણા બેઠા હતા ને ચૂંટણીની વાત કરતા હતા.
હો હા, ઓ ભાઈ, ચૂંટણી તારીખ નજીક આવી છે ને, તો ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલા.
ઓય રે ઉઘડ્યા કરતા હતા ચૂંટણીમાં સોમોબા.
કોણ એ સોમલો? હું ઉભો રે, આખો 10 વર્ષ રાજ કર્યો, હજી 5 વર્ષ રાજ કરવાની છે.
હવે એ વાતો કરતા હું તો ભેગ વાપરી પર પટ્ટી પટ્ટી હોય કરા તો એટલે તો હાથે જબ્બર કરું.
એ હો વાતો કરતા એવાનું કશું નહીં આવે, ખાલી રે આગેવાની કરશે એટલું જ. એવાનું કોઈ અભણ જ છે રે. આપણો કમ્પ્લીટ માણસ છે, આપણો ફોર્મ ભરશે ને આપણો ટિકિટ મળશે, એવાની ટિકિટ જ નહીં મળે.
ના કાકા, તમે બે વાર ઉભા રહ્યા ને એ રમુબા બે જણા વાતો કરતા હતા.
એ તો વાતો વાતો એ રીતે કેટલાય વાતો કરતા હોય, આપણે એવો વાતો ના પડવાની હોય.
હા તે આપો કાકા કો કરો.
આપો ફોર્મ ભરી આવવાનું છે.
હા તે ભાઈ આવો, કોણ બાત પડી ગયું લે
આ તો ભરી આવશે. આપણે સમાચાર આવી ગયા, મારે તો ફોન આવેલો છે.
એવું લે બરોબર.
હા, આપણને ફોન આવી જાય કે તારીખ આવી જાય તો ફોર્મ ભરવા જવાનું છે. આપણે બધા માણસો તું ભેગા કર અને આ વાત કરીને પણ આપણે ફોર્મ ભરી જઈએ છીએ.
હા કાકા, તમારે તો ઓળખાણો મોટી મોટી રે ને, તમે વાત કરો કે મન ટિકિટ મળી રહ્યું ના મળે.
એ તો આપણને જ મળશે. આપણે ચિંતા કરવા બે બધા ભેગા કરીને મિટિંગ કરીને ફોર્મ ભરવા જવાનું છે. મને વાત તો મળી કે ફોર્મ ભરવા નક્કી કરે છે.
ઓવા એટલે જવાના છે, પાછા વાત જ કરતા હતા.
એ સોમલા બોમલા કશું ફોર્મ ટિકિટ વિકિટ મળે નહીં, ચિંતા કરી નહીં, આપણે છીએ જ.
હા વાત કરો, ઇવન ટિકિટ મળવી જ ના થવું આપે તો
સોમલો હારો એક સાપરામાં સાપરું લઈને બેસ્યો છે, ટિકિટ પર વાત કરે છે.
કારણ એવું એવું ગામમાં કરશી
કશું કોઈ ના કરે, આપણા જેવું કરે તાને.
ના કરીએ કે.
મારું ગામમાં સરપંચ આપણે 10 વર્ષ રહ્યા છીએ, પણ મને લાગે આપણા વિરોધમાં બધા આવે છે. આ સોમલા હંગાથી ફેરવ્યો છે, આખા ગામની આગેવાની આલી તો મારા હમું પરવાન કે છે. ઓવન ગમે તે થાય પણ ચૂંટણીમાં ટિકિટ તો નહીં ચાલવા દઉં. આગળ ફોન કરવો, પ્લાનિંગ કરવું તો હરાવવો જ પડશે. આપો તો ઓળખાણ તો ઘણી બધી છે અને એ સોમલો કોઈ વધારે નહીં, ચાર સોપરું સોમલો ભણ્યો છે તો ના એને ટિકિટ મળે ને સોદરીને તારે કોઈ ફોન કરીને કહી દઉં કે ટિકિટ જ ના હાલતા હોવાનું.
अरे कहना क्या चाहते हो?
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
હા, વાત થઈ ગઈ. આમ તો ગમે જે વખત ફોર્મ ભરતા 5 ભર 10 ભર, ટિકિટ તો મળે નહીં, એટલે વાંધો નહીં. અને હારથી મારા ભત્રીજાનું એનું સારું કરો ભગવાન, તે મને કીધું, નકર હું તો ઘરમાં આ હિસાબ કરતો ને કરતો રહો અને મને વાતને ખબર ના પડે. એટલે મારા છે ને મારા ભત્રીજાનું કોક બનાવવું પડશે, આમાં ગામનો કોક બનાવવો પડશે. આ સોમલાવાળા હંગા સાથ છોડી દેવો પડશે. સારું સોમલું, આમ સાથ ના કરું એનો, બીજા મારા ભત્રીજાને હું આગળ લાવવું પડશે.
બેહો બધા.
બેજો બધા બેજો.
સોમભાઈ, મેં આગળ વાત કરી ના ભાઈ, ટિકિટ નું બધું પાપા ફાઇનલ થઈ ગયું, બરોબર?
બોલો. હા,
બરોબર. આમ પેલા શું તે કશું કરતા શું નહીં ગામમાં આ સુધી હોય શું કર્યું છે?
શેહુરો તો ખરેખર ત્રાસવાદી છે, પણ મારે કોઈ કહેવાય ના.
આ તો આપ સરપંચ હતા એટલે ઈવન કોઈ કહેવાય ના. બાકી હવે તમે ઉભા થયા હતા ને તે હવે તો ખાલી ઈવન જો ખાલી હું આબાદ દેવા નહીં ઈવન.
નહીં અબ્બા દેવાના બિલકુલ. એવાનો ત્રાસ છે બરોબર નો, કશું કર્યું નહીં હોય ખરેખર.
ગામમાં હું કર્યું છે? કશું કર્યું નહીં. આ ન્યાયો બે શા ઉઠતો હતો ને નાથી પેલો બગડી ગયો. બોલો
એને તો ખરેખર નહીં અબ્બા દેવાનો,
અલ્દોન નહીં આપણે તય છો સોમભાઈ, અલ્દોન સોમભાઈ સરપંચ એટલે સરપંચ.
આટલા ખાડા છું હું મારા ભેંસાને શું લઈ ગયો એટલે શું કરું?
કશું જ નહીં કરે રહ્યા. મારા ઉપરા છે છોકરો વોટ આલશો કે નહીં આલો?
આપા બા તમારા જ ઉભું રહેવાનું છે.
બસ તાન બીજું કોઈ હોભરવું નહીં મારે. હું સરપંચમાં આપવાનો છું, આપવાનો છું આપો
અલ્દોન સોમભાઈ સરપંચ એટલે સરપંચ, સરપંચ બનવાના જ છે સોમભાઈ આપડે.
તારું.
સોમભાઈ જિંદાબાદ, સોમભાઈ જિંદાબાદ.
સોમભાઈ જિંદાબાદ, સોમભાઈ જિંદાબાદ, સરપંચ સોમભાઈ.
હા સરપંચ સોમભાઈ. હા લાગવા દઉં સરપંચ. આમ અલ્દોન આપડે ઘરનો બધો વોટ આલી દેવાનો છો. આમ જીતાડી જીતાડી જ દેવાના સોમભાઈ સરપંચ.
ના બા સોમભાઈ, હા સરપંચ. હવ
હા સોમભાઈ સરપંચ એવું કરવા આખા ગામમાં બોલાવાના છે. વાત શું ખબર છે તો. હા હજી તો આમથી હજી તો આમ લાકડું બની જાય ને એવા ટાઈટ કરી નાખવા તો આમ. હા એમ વાય ના પડો પાછા, જોજો પાછા વાય ના પડો.
ઓલે અરે ભૂલી ગયો તો, ઉંમર થઈ છે પણ હારું આમ.
હા અલે આવું જોજો, હું થયું તમને? અટેક છે હમણાં, ચૂંટણી બૂંટણી પડી રહે હમણાં. હાલ તાન હરખીતા બે હો તાણ હું.
ઓ આ તો ટાઈટ છે ને બેહવા દે, કશું કરવું નહીં. હા હા, આ તો શું ઉત્સાહ વધારે થઈ ગયો સરપંચમાં ઉભું રહ્યો છું એટલે હારો.
હા બરોબર છે, તમારું ઉભા કરવાના છે તો અમારે જરૂર પડે તો હું મારો કટકો આગો પાછો કઈ નાખ્યો, કઈ ટેન્શન લેતો યાર.
ઓ કશો તો નહીં,
અલદન તમને જ લાવ્યો હું બેઠો તમારા માટે, હું બેઠો તમારા માટે બેઠો છું.
કશો તો નહીં. તમે મારા ભાઈબંધ છો ખાસ, એમને તમારી જીગરી નહીં કહેતો હું.
આ કટકો આલો આગો પાછો કઈ ના અને એ ખૂટશે ઘર વેચી મારે પણ તમને સરપંચ બનાવવાના, તમને સરપંચ તમને જ બનાવવાના છે.
ના ના, આપો તો હું ઉભો રહ્યો છું, આપા આપવાનો જ છું, ચિંતા નહીં કરો. હા હા છોકરા બધો માટે પોણી લઈ જાય રહું.
અલદન પેલો કશું બતાવ્યું જ નહીં આજ સુધી.
આ લઈ આવો હાલ જ.
તાન
હું બતાવું કશું બતાવ્યું નહીં. આમ ઢેસણ ઢેસણ ખાડા કર્યા છે નેડીઓમાં. હું વાત કરું તમને યાર, આમ પબ્લિક મહેમાન આવે ને તો વિચાર કર્યું આપણે છોકરાને હગવાઈ ના થાય.
તાન
હું વાત કરો તાણ નેડી જોઈને જ પાછો ના આવી જાય યાર મહેમાન.
ના થાય પણ શું કરે, હું આવ્યો એટલે પેલા તો રસ્તો જ બરાબર આવે, બીજું બાક બધું છોડો.
હા આપણે રસ્તો બસ, બીજું મારે કોઈ જોતું નહીં.
ઓએ એ છોકરા, તું ફોન થતો આવ્યો છો કે અમે વાતો ભરવા જ કે છે? હા
ઓય આઈ ફોન મેળવા દે યાર.
મેકી દે, મેકી દે. આબરૂ કાઢે તું સરપંચની. તું આજકાલનો છોકરો ફોનમાંથી ઊંચો નહીં આવતો.
ફોન માં જ ઊંચો આવતો નહીં.
આવું પેલું જીતાર છે, જીતાર જેવું લાગે.
લ્યો બા.
ઓનાલે કે મને લાતો
જો બેહી ફોન લઈ લીધા આખો દાડો બસ.
આવું ફોન નહીં ફેલાતો હો.
ફોન લાવ્યો જ નહીં હું તો.
લો સરપંચ, ના તો અત્યારે જ સરપંચ કહેવાના તમને.
મા બા સરપંચ.
હા, સરપંચ એટલે બની જ જાય એવું સમજવાના આપડે તો.
હાઉ
અને આવશી જ ફાઇનલ આપવાના તારે.
મા બા સરપંચ.
હા એમ.
અરે તારી તો છોકરો ઊંચો બોલો આમ.
ભલાવ.
એ તો બોલતો જ નહીં, બે ગયો છે ખુશી કર.
આવું છે ને, હજી એક ફર મીટિંગ કરવાની છે.
ઓ બે ત્રણ દાડા પછી કરવી પડશે પાછી.
હા, 2-3 દાડા પછી કરવી પડશે. આ તો પેલું કરવા એટલે ભેગો થવા માટે બધા પેલા કરે કાકા ભરીએ, પેલી ફોર્મ ભરી આવીએ.
તાણ આ તો બરોબર છે. હા, આપણે બે જીએ ને ભરે એ હું તમારા અંગાથી અંગાથી હાથથી.
કશો વાંધો નહીં.
હા, સોમાબા સરપંચની જય, સોમાબા સરપંચની જય, સોમાબા સરપંચની જય.
જય જય.
હા, તો ગમો તો રાહ પડશે.
હા ભાઈ, આમ હાલતમાં હાલતમાં આમ આમ અટક આવવા ના પાછી, ના મારે તો લોસા પડશે.
ના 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 આવે યાર.
તાણી યાર હરખો બેજો પાછા.
હજુ તો હું પેલો એ શું આવ્યો છો, કોનો ફોન આવો તો નહીં પછી ઉપાડ.
એ તો આપણે લડતા ને હવે બધા હું આમ કામ કરીએ, બધા ખોટી ના કરો.
ના ના, ખોટી નહીં થવું.
આપણે ફોરમ ભરાતા આવીએ.
ના ના, કશો વાંધો નહીં.
હજી એક વારની જય બોલે જાવ. સોમાબા સરપંચની જય, સોમાબા
જય.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं।
સરપંચની જય. હા, અમે બે ફોરમ ભરાઈએ.